વડોદરાના જામ્બુવા બ્રિજ પાસે એક મહિનાથી રોડની બાજુમાં ખોદાયેલા ખાડાના કારણે રવિવારે સાંજે બાઇક ચાલક બાઇક સ્લીપ થતાં તેનું મોત થયું હતું. જામ્બુવા બ્રિજ પાસે અકસ્માતથી સ્થાનિકો રોષે ભરાયા હતા. મૃતદેહ સ્વીકારવાની ના પાડી હતી. આ ઉપરાંત સ્થાનિકોના વિરોધના ભાગરૂપે તેઓ રોડ પર બેસી ગયા હતા. હાઈવે પર 1થી 2 કલાક ટ્રાફિક જામ સર્જાયો હતો અને હજારો લોકો અટવાયા હતા. જેથી પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ દોડી આવ્યા હતા. જામ્બુવા બ્રિજ પાસે એક મહિનાથી રોડની બાજુમાં ખોદાયેલા ખાડાના કારણે રવિવારે સાંજે બાઇક ચાલક બાઇક સ્લીપ થતાં તેનું મોત થયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે યુવક જે સોસાયટીમાં રહેતો હતો એ જ સોસાયટી દ્વારા વારંવાર રજૂઆત કરી હોવા છતાં પણ ખાડાનું પુરાણ કરવામાં આવ્યું ન હતું. કપુરાઈ પોલીસે આ બાબતે તપાસ હાથ ધરી હતી. જાંબુઆ ખાતે રહેતા 19 વર્ષીય વેદાંત વિશ્રામમાં રહેતો કૈલાસ પાસવાન રવિવારે સાંજના 5 વાગ્યાના અરસામાં પોતાની સોસાયટીમાંથી નીકળીને જામ્બુવા બ્રિજ તરફ જવા નીકળ્યો હતો. જોકે રસ્તામાં ખાડો હોવાના કારણે તેનું બાઇક સ્લીપ થતાં ત્યાંથી પસાર થતા પાસવાનને વાહને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે મોત થયું હતું. જેથી સોસાયટીના રહીશો અને ત્યાંથી પસાર થતા રાહદારીઓને ટોળા વળી ગયા હતા. વેદાંત વિશ્રામના રહીશોએ આક્રોશ વ્યક્ત કરવા કહ્યું કે છેલ્લા એક મહિનાથી આ રોડ અંગે રજૂઆત કરવામાં આવી છે, પણ અમારી રજૂઆત સાંભળવામાં આવતી નથી, જેથી કારણે યુવકનું મૃત્યુ થયું છે. સ્થાનિકોએ ઘટનાને લઈને યુવકનો મૃતદેહ સ્થળ પરથી સ્વીકારવાની ના પાડી હતી. જેથી ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સ્થાનિકોને સમજાવ્યા હતા અને ત્યારબાદ સ્થાનિકો મૃતદેહ સ્વીકાર્યો હતો.